પહોંચ્યા છે. પ્રાથમિક અને માધ્યમિક શાળામાં હવે પુસ્તકો પહોંચ્યા છે. ગુજરાતની સાડત્રીસ હજાર શાળામાં પુસ્તકો પહોંચ્યા છે. આ વર્ષથી પ્રથમ વખત Bhagwad Geetaનું શિક્ષણ પણ અપાશે. ધોરણ છ, સાત અને આઠમાં Bhagwad Geetaનું શિક્ષણ પણ આપવાનું છે અને આ વખતે પુસ્તકો હવે પહોંચી ગયા છે.
અત્યારે વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે અને પાઠ્યપુસ્તક મંડળ એના માટે કૃત નિશ્ચય હતું કે વેકેશન દરમિયાન જ, એટલે કે શાળાઓ ખુલે એ પહેલાં અથવા પહેલાં દિવસે બાળકોના હાથમાં પુસ્તક આવી જાય. એટલે આપણી છ હજાર ચારસો જેટલી માધ્યમિક શાળાઓ ગ્રાન્ટેડ અને સરકારી, સાડત્રીસ હજાર જેટલી પ્રાથમિક શાળાઓ એમાં સરકારી અને ગ્રાન્ટેડ થઈને એ બધી જ જગ્યાએ આપણા પુસ્તકો અહીંથી પાઠ્યપુસ્તક મંડળે તાલુકા કક્ષાએ પહોંચાડ્યા છે અને તાલુકા કક્ષાએથી શાળાઓ કક્ષાએ પહોંચાડી દેવામાં આવ્યા છે અને કેટલીક જગ્યાએ પહોંચાડવાનું ચાલે છે, પરંતુ એ શાળાઓ ખુલે એ પહેલાં તો આ વિષય પૂર્ણ થઈ જશે.
અમદાવાદમાં ચોમાસા